ધોરણ છ ગુજરાતી દ્વિતીય સત્ર. તો વિદ્યાર્થીઓ, આપણો અભ્યાસક્રમ ફટાફટ ચાલી રહ્યો છે અને ઘણા બધા ચેપ્ટર પણ લેવાઈ ગયા છે. તો વિદ્યાર્થીઓ, આપણે આખા વર્ષમાં ટોટલ અઢાર પાઠ છે, એમાંથી આપણે પહેલા સેમમાં નવ હતા અને બીજા સેમમાં નવ છે. તો આ સેમેસ્ટરમાં આપણે વિદ્યાર્થીઓ પાંચ ચેપ્ટર તો લેવાઈ ગયા છે અને માત્ર હવે ચાર જ રહ્યા છે. તો વિદ્યાર્થીઓ, આપણે દસમું ચેપ્ટર હતું આલા લીલા વાસળિયા, અગિયારમું હતું એક જાદુઈ પત્રની વાર્તા, બારમું રાવણનું મિથ્યાભિમાન જે એક કાવ્ય હતું, તેરમું સાગરકાંઠાનો પ્રવાસ, ચૌદમું સારા અક્ષર જે આપણે છેલ્લે જોયું, અને હવે આપણે કાવ્ય લઈ રહ્યા છીએ જે પંદરમું છે ગુજરાત મોરી મોરી રે. તો વિદ્યાર્થીઓ, આ વિડીયોમાં આપણે પંદર નંબરનું કાવ્ય લેશું, ગુજરાત મોરી મોરી રે. ખૂબ જ સરસ મજાનું આ કાવ્ય છે. ઉમાશંકર જોશી આ કાવ્યના લેખક છે. તો વિદ્યાર્થીઓ, કાવ્ય સાંભળતા અને સમજતા પહેલાં આપણે આ કાવ્યના કવિ ઉમાશંકર જોશીનો પરિચય જોઈ લઈએ, પછી આપણે કાવ્ય ગાઈને સાંભળશું. કાવ્ય પંદર ગુજરાત મોરી મોરી રે કાવ્યના કવિનો પરિચય. કાવ્યના કવિનું નામ છે શ્રી ઉમાશંકર જોશી, જેમણે ગુજરાત મોરી મોરી રે નામના ઉર્મી કાવ્યની રચના કરીને પોતાની ગુજરાત પ્રત્યેની ભાવ લાગણી રજૂ કરી છે. એમનો જન્મ એકવીસ સાત ઓગણીસો ને અગિયારમાં થયો હતો. એમનું જન્મસ્થળ બામણા, તાલુકો ભિલોડ, જિલ્લો સાબરકાંઠા અને હાલ જિલ્લો અરવલ્લી છે. તેમનું મૃત્યુ ઓગણીસ બાર ઓગણીસો ને અઠ્યાસીમાં થયું હતું. તેમના કાવ્ય સંગ્રહ જોઈએ તો ગંગોત્રી, નિશીથ, પ્રાચીના, મહાપ્રસ્થાન, અભિજ્ઞા, સપ્તપદી વગેરે તેમના કાવ્ય સંગ્રહો છે, જે હવે સમગ્ર કવિતા રૂપે ઉપલબ્ધ છે. તેમના વાર્તા સંગ્રહો જોઈએ તો શ્રાવણી મેળો, વિસામો. તેમના એકાંકી સંગ્રહોમાં સાપના ભારા, હવેલી છે. આ ઉપરાંત નિબંધ સંગ્રહો ગોષ્ઠી, ઉઘાડી બારી વગેરે છે. આ ઉપરાંત તેમણે પ્રવાસ વર્ણનો તેમજ ગાંધી કથા જેવા ચારિત્રાત્મક લખાણો પણ લખ્યા છે. તેમણે વિવેચન, અનુવાદ તથા સંપાદન ક્ષેત્રે પણ ઉત્તમ સાહિત્ય સેવા કરી છે, જેના કારણે તેમને ઓગણીસો ને ઓગણચાલીસનો રણજીતરામ સુવર્ણચંદ્રક, ઓગણીસો ને અડસઠનો જ્ઞાનપીઠ પુરસ્કાર તથા કવિશ્રી શ્રદ્ધા એ વિવેચન ગ્રંથ માટે કેન્દ્રીય સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ મળ્યો હતો અને તેઓ કેન્દ્રીય સાહિત્ય અકાદમીના અધ્યક્ષ પણ રહ્યા હતા. ઉર્મી કાવ્ય એટલે ઉર્મી કે ભાવની સીધી લય સુંદર અભિવ્યક્તિ કરતી પદ્ય રચના. આવી પદ્ય રચનાનું નિરૂપણ કરતા ગુજરાત મોરી મોરી રે નામના કાવ્ય સંગ્રહમાં ગુજરાતની વિશિષ્ટ ભૂગોળ અને એના ભવ્ય ઇતિહાસના ઉલ્લેખોથી કવિએ અહીં પ્રત્યેક ગુજરાતીના હૃદયમાં વહી રહેલા સ્થળ પ્રેમને જાગૃત કરી ગુજરાતનું સાહિત્ય ગાન કર્યું છે. વિદ્યાર્થીઓ, આપણે કાવ્યના કવિ ઉમાશંકર જોશીનો પરિચય જોયો. હવે ઉમાશંકર જોશી દ્વારા રચિત કાવ્ય આપણે સાંભળીએ.
મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે. મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે. ભારતની ભૂમમાં જાજેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે. સાબરના મરદાની સોનલા સુણાવતી, રેવાના અમૃતની મરમર ધરાવતી. સાબરના મરદાની સોનલા સુણાવતી, રેવાના અમૃતની મરમર ધરાવતી. સમદરના મોતીની છોડે નવરાવતી, ગુજરાત મોરી મોરી રે. સમદરના મોતીની છોડે નવરાવતી, ગુજરાત મોરી મોરી રે. ગિરનારી ટૂંકોને ગઢરે ઈડરિયા, પાવાને ટોડલે મા કાળી મૈયા. ગિરનારી ટૂંકોને ગઢરે ઈડરિયા, પાવાને ટોડલે મા કાળી મૈયા.
ડગલે ને ડુંગરે ભર દેતી હૈયા, ગુજરાત મોરી મોરી રે. ડગલે ને ડુંગરે ભર દેતી હૈયા, ગુજરાત મોરી મોરી રે. આંખની અમી મીત ઉમટે ચરોતર, ચોરવાડ વાડી છાતી શી ઉભરે. આંખની અમી મીત ઉમટે ચરોતર, ચોરવાડ વાડી છાતી શી ઉભરે. હૈયાના હીર પાઈ હેત ભરી નીત રે, ગુજરાત મોરી મોરી રે. હૈયાના હીર પાઈ હેત ભરી નીત રે, ગુજરાત મોરી મોરી રે. કોયલને મોરને મેઘ મીઠે બોલડે, નમણી પનિહારીને ભીને અંબોડલે. કોયલને મોરને મેઘ મીઠે બોલડે, નમણી પનિહારીને ભીને અંબોડલે. નીર તીર સારસ શા સુખ ડૂબ્યા જોડલે, ગુજરાત મોરી મોરી રે. નીર તીર સારસ શા સુખ ડૂબ્યા જોડલે, ગુજરાત મોરી મોરી રે. નર્મદની ગુજરાત દોયલી રે જીવવી, ગાંધીની ગુજરાત કપરી જીરવવી. નર્મદની ગુજરાત દોયલી રે જીવવી, ગાંધીની ગુજરાત કપરી જીરવવી. એક વાર ગાઈ કે કેમ કરી ભૂલવી, ગુજરાત મોરી મોરી રે. એક વાર ગાઈ કે કેમ કરી ભૂલવી, ગુજરાત મોરી મોરી રે. ભારતની ભોમમાં જાજે ગુજરાત ગુજરાત મોરી મોરી રે, મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત ગુજરાત મોરી મોરી રે, ગુજરાત મોરી મોરી રે, ગુજરાત મોરી મોરી રે.
તો વિદ્યાર્થીઓ, કાવ્ય તમે સાંભળ્યું, સંગીત સાથે ખૂબ જ સરસ કાવ્ય ગાયું છે. જેવી રીતે ઉમાશંકર જોશીએ લખ્યું છે એવી જ રીતે સરસ રીતે ગવાયું પણ છે. તો વિદ્યાર્થીઓ, આ વિડીયોમાં બસ આટલું જ. આવતા વિડીયોમાં આપણે કાવ્યની સમજૂતી તથા પ્રશ્નોના ઉત્તરો જોઈશું.